તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી છે. આખું gujarat ગરબાની તૈયારીમાં વ્યસ્ત છે અને એમાં ઘણી એવી જૂની પરંપરા છે જે આજે પણ ગામડાઓમાં જીવંત છે. આખું gujarat ગરબાની તૈયારીમાં વ્યસ્ત છે અને તેમાં પણ પરંપરાઓને આજે ગામડામાં જીવંત રાખી છે. ત્યારે આધુનિક ડિઝાઇન અને લાઇટવાળા ગરબાની વચ્ચે બોટાદ શહેરમાં તેમજ ગઢડામાં માટીના ગરબાની ખાસ માંગ છે. અહીંના કુંભાર પરિવાર પરંપરાગત ચાકડા પર માટીમાંથી સુંદર ગરબા બનાવે છે. શહેરોમાં આજે આ પરંપરા લુપ્ત થઈ હોય, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ લોકો ગરબા ખરીદે છે. બોટાદ અને ગઢડાના કુંભાર પરિવારો માટે આજે પણ નવરાત્રી તહેવાર જ નહીં, પરંતુ રોજીરોટીનું માધ્યમ છે.
બસ માટીના ગરબા અમે 5 વર્ષથી બનાવી છીએ ચાકડા ઉપર ઉતારીને, અને અમારી જાતેથી અમે તૈયાર કરવી છીએ. ત્યાંથી પેન્ટિંગ ડિઝાઇન અમે એક મહિનાથી મહેનત અગાઉ ચાલુ કરી દઈ. નવરાત્રિના કલરે કલરના અમે ગરબા અમે જાતે બનાવી છીએ અને આ બાજુના સોસાયટીના બધા અમારે ત્યાં ગરબાની ખરીદી કરે છે. અમારો ભાવ તાલ બધું બહુ રેડી અમારો માપે છે બધો ભાવ, એટલે ગ્રાહક અમારે ત્યાં જ આવે બધા.